halvad માં આધારકાર્ડમાં સુધારો કરાવવા વિદ્યાર્થીઓને ધરમ ધક્કા ખાવા પડી રહ્યા છે. વિદ્યાર્થીઓ સુધારા માટે વહેલી સવારથી જ લાઇનમાં ઉભા રહેલા જોવા મળ્યા. 15 દિવસથી વિદ્યાર્થીઓ ધક્કા ખાય છે, પરંતુ કોઈ સુધારો થતો નથી. વિદ્યાર્થીઓ ભણતર બગાડીને આધારકાર્ડમાં સુધારા માટે ધક્કા ખાઈ રહ્યા છે. એકથી વધુ આધાર કાર્ડ સામે પણ જ્યાં એક તરફ પગલાં લેવાઈ રહ્યા છે, બીજી તરફ આધાર કાર્ડ કઢાવવા માટે વિદ્યાર્થીઓની લાંબી લાઈનો છે. સુધારા માટે 15 દિવસથી આ જ પ્રકારે વિદ્યાર્થીઓ લાઈનમાં ઉભેલા જોવા મળી રહ્યા છે.
Halvad શહેર અને ગ્રામ્ય વિસ્તારના વિદ્યાર્થીઓ હોય અથવા તો અન્ય કોઈ વાલી હોય, તેને આધાર કાર્ડમાં ઈ કેવાયસી કરવું હોય, આધાર કાર્ડમાં સુધારા કરવા હોય ત્યારે અહીંયા મામલતદાર કચેરી halvad ખાતે આવતા હોય છે. સવારથી 5 વાગ્યાથી લાઇનમાં ઉભા રહેતા હોય છે, તેમ છતાં પણ સાંજ સુધી વારો આવતો નથી. અને વિદ્યાર્થીઓનું એવું પણ કહેવું છે કે અમે સવારે 5 વાગે આવી, સાંજે 5 વાગે વારો આવે છે, 5-5 દિવસ સુધી ધક્કા ખાઈ છે, તો અમારે ભણવા જવું કે અહીંયા આવવું? અને વારંવાર આવી લાઈનો પણ જોવા મળતી છે. અગાઉ પણ વીટીવી દ્વારા અહીંયા રિયાલિટી ચેક કરવામાં આવ્યું હતું, ત્યારે પણ આ જ પ્રકારની અહીંયા લાઈનો જોવા મળી હતી અને લોકો જેમ નોટબંધીની અંદર ચપ્પલ અને પથ્થર મૂકીને જેમ લાઈનમાં રહેતા હતા, તેવી જ રીતે અહીંયા પણ આજે પણ એવા દ્રશ્યો જોવા મળ્યા છે, જેની અંદર પથ્થર અને થેલી મૂકી લોકો લાઈનમાં જોડાયા હતા અને વહેલી સવારથી જ લોકો અહીંયા આવી પહોંચ્યા છે. ત્યારે સરકાર દ્વારા તાત્કાલિક ધોરણે અલગ અલગ કેન્દ્રો પર આધાર કાર્ડ સુધારા કેન્દ્ર ચાલુ કરવામાં આવે તેવી માંગ ઉઠવા પામી છે. Vishal Jaiswal, VTV news, Halvad.
વિદ્યાર્થીઓ ભણતર બગાડીને આધાર કેન્દ્ર ખુલે તેની રાહ જોઈને લાઇનમાં ઉભેલા જોવા મળી રહ્યા છે. છેલ્લા 15 દિવસથી આ જ પ્રકારની સ્થિતિ છે. સુધારા માટે 15 દિવસથી વિદ્યાર્થીઓ ધરમના ધક્કા ખાઈ રહ્યા છે. સાથે અરજદારો પણ મોટી સંખ્યામાં કેન્દ્રની બહાર ઉભેલા જોવા મળી રહ્યા છે. એકથી વધુ આધાર કાર્ડ કેન્દ્ર ખુલે એવી માંગ છે, જેના કારણે સરળતાથી કામ પૂરું થઈ શકે.